આજે અમે સમગ્ર કચ્છ જિલ્લાના ખેડૂતોનો મુદ્દો લઈને આવેલા, જેમાં આપણે ખેડૂતોને સરકારે 1961ની આજુબાજુમાં નવી શરતે સાથણીમાં જમીનો આપેલી અને આ જમીનો અત્યારે બિનખેતી કોઈને કરવું હોય તો એ પ્રીમિયમ પાત્ર હતી અત્યાર સુધી. પરંતુ સરકારે એપ્રિલ મહિનામાં 2025ના એપ્રિલ માસમાં એવો એક પરિપત્ર જારી કર્યો છે અને એ પરિપત્ર મુજબ કચ્છની તમામ જૂની નવી શરતની જે જમીનો હતી એને સુઓ મોટોમાં લઈ તમામ મામલતદારશ્રીઓએ આ જમીનો માત્ર 10 દિવસની અંદર એવો હુકમ કરવાનો હતો કે હવેથી આ જમીનો પ્રીમિયમ પાત્ર નહીં રહે, એવો હુકમ કરીને એની હકપત્રકમાં રેવન્યુ રેકર્ડમાં એમની નોંધ પડવી જોઈએ. પરંતુ નવાઈની બાબત એ છે કે આજે એપ્રિલનો હુકમ આજે લગભગ સપ્ટેમ્બરમાં પૂરો થવા આવ્યો, એટલે 5 મહિનાથી વધારે સમય થઈ ગયો. કચ્છના કલેક્ટર સાહેબે મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં એવું આવેલું કે કચ્છની તમામ જમીનો આવી જે હતી પ્રીમિયમ પાત્ર એવી તમામ જમીનોના ખેડૂતોને લાભ મળશે અને એના હુકમો થઈ ગયા છે એવી વાત કરેલી. પરંતુ આજે 5 મહિના સાથે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે 5 મહિના પછી પણ ઘણા તાલુકાઓમાં, ઘણા ગામોમાં હજી આવે આ જમીનો, નવી શરતની જમીનોના હુકમો પ્રીમિયમ પાત્ર નથી એવા મામલતદારશ્રીઓએ કરેલ નથી. તો અમે કલેક્ટર સાહેબનું ધ્યાન દોર્યું કે તમે જાહેર એવું કરો છો કે તમામ જમીનો આવી થઈ ગઈ છે, તમામ ખેડૂતોને લાભ મળશે, પરંતુ મારા ગામની જ વાત કરું, મારા ગામના આજુબાજુના 2-3 ગામોના અમે આધાર પુરાવા સાથે અત્યારે સાહેબને આપેલા, 7 12 સાથે આપેલા કે હજી આજના દિવસ સુધી પણ આવા હુકમો થયેલા નથી. મારા ગામમાં દાખલા તરીકે 50થી 60 સર્વે નંબરો છે એવા કે જે સાથણીમાં મળેલી જમીનો છે, પરંતુ એમાંથી માત્ર 5થી 6 સર્વે નંબરનો જ હુકમ કરેલો છે, એટલે હજી 2-5% કામગીરી જ થઈ છે. તો આવું કેમ થયું, આનું કારણ શું? આના માટે અમે કલેક્ટર સાહેબને મળ્યા. નવાઈની વાત તો એ છે કે કલેક્ટર સાહેબની જ્યારે રિવ્યૂ મિટિંગો થતી હોય મામલતદારશ્રીઓ સાથે, ત્યારે અહીંયા કચ્છ જિલ્લાના મામલતદારશ્રીઓએ એવા પ્રમાણપત્રો આપેલા છે કે અમે એક પણ સર્વે નંબર એવો નથી બાકી રહ્યો કે જે આવો અમે હુકમમાં રહી ગયો હોય. ખરેખર આ ખૂબ ગંભીર બાબત કહેવાય અને અમારી જવાબદારીને ફરજ કોંગ્રેસની આવે છે કે કલેક્ટરશ્રીનું ને સરકારનું ધ્યાન દોરી એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કલેક્ટર સાહેબની અમારી રજૂઆત એવી હતી કે તમે મામલતદારશ્રીઓ પાસેથી ખુલાસો માંગો કે આવા તમને પ્રમાણપત્રો કઈ રીતે આપી દીધા, કયા આધારે આપ્યા છે. અને ઘણા ખેડૂતોને અહીંયા નુકસાન થાય, કારણ કે ભાજપના સત્તાધીશો તો બોલવાના નથી કંઈ, પરંતુ અમારી જવાબદારીની ફરજ બને છે કે જે સરકારના પરિપત્રો છે, સરકારે આ કીધેલું છે સાહેબ, કઈ તારીખનો પરિપત્ર છે તો 8/4/2025નો આ સરકારનો પરિપત્ર છે. એમાં એમને ચોખ્ખું જણાવેલું છે કે તમામ મામલતદારશ્રીઓએ સુઓ મોટો કરી અને આવા અરજદાર આવે કે નહીં, અરજદારની જરૂરિયાત નથી, તમે રેકર આધારિત રેકર ઉપરથી આવી જે નવી શરતની જમીનો આવેલી છે એ તમામ નવી શરતની જમીનોનો એમાં જે પ્રીમિયમ પાત્ર લખેલું છે એ હટાવી અને જૂની શરત ગણાશે એવો હુકમ કરવાની જવાબદારીને ફરજ મામલતદારશ્રીઓને હતી. આજ દિવસ સુધી કર્યું નથી અને આનાથી મોટું નુકસાન આપણા જિલ્લાના ખેડૂતોને થવાનું છે, એનું ધ્યાન દોર્યું છે. કારણ કે ભૂતકાળમાં પણ આપણે એક વખત સરકારે જે નવી શરતની જમીનો હતી અને જેને 15 વર્ષ થઈ ગયા હોય એને જૂની શરત ફેરવવાની, એમાં પર સુઓ મોટો કરવાનું હોવા છતાં ઘણા ખેડૂતો રહી ગયા છે. એવા કચ્છ જિલ્લામાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. આ બાબતનું ધ્યાન પણ અમે કલેક્ટર સાહેબનું દોર્યું છે અને કલેક્ટર સાહેબે એમાં પણ આશ્વાસન આપ્યું છે કે હવેથી જે પણ કાર્યવાહી થાય અહીંયા કચ્છ જિલ્લામાં એ તમામ આવા જે લાઈનો નીકળે એમાં વાણિજ્ય હેતુ માટેના ભાવો ગણવા જોઈએ અને નહીં ગણે તો અમે આવનારા દિવસોમાં આંદોલન કોંગ્રેસ પક્ષ કરશે, ખેડૂતોને ન્યાય અપાવશે, ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટેની રજૂઆતો અમારી હશે. આ મુદ્દા લઈને અમે આવ્યા હતા અને અત્યારે કલેક્ટર સાહેબને કીધું છે જો આ ટૂંક સમયમાં એટલે કે 10 દિવસની અંદર જો હુકમો નહીં થાય તો અમે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ કલેક્ટર સાહેબની કચેરીની સામે આંદોલન કરશું. આના માટે થઈને અમારી આજે રજૂઆત હતી. આપ અમારો આપના માધ્યમથી તમામ વહીવટી તંત્ર સુધી અમારો સંદેશો પહોંચે એવી આપ સૌને મારી વિનંતીને પ્રાર્થના છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.